હેલો ગાઈઝ, તો સો ફાઇનલી આજે હું આવી ગઈ છું કુંજલદીના ઘરે, કારણ કે મને છે ને કેટલા દિવસ ત્યાં દાઢ બહુ દુખે છે, એટલે એના સસરા દાઢ મંત્રે છે, એટલે આપણે મંત્રવા માટે આવ્યા હતા. દાઢ મંત્રીને ફાઇનલી હું કુંજલદીના ઘરે આવી ગઈ. અત્યારે અત્યાર સુધી એમના સસરાને ત્યાં હતા અમે, અને કુંજલ દીદી હવે જમવાનું બધું બહાર લાવે છે, કારણ કે ગૌતમ આવવાની તૈયાર થઈ ગઈ છે. ગૌતમ આવે એટલી વાર છે, કારણ કે દરવાજા ખુલ્લા છે. તમે લોકો જોવો, કુંજલ દીદુ વેઇટ કરે છે ગત્તુનો.
નો.
નો કેમ તને નો ગમે? હમણાં આવશે ફરાર થઈ. હમણાં આવ્યો માનને. રસોઈ બનાવી, શું બને રસોઈમાં?
દેખ લે.
तो रसोई में क्या बनाया है? रोस्ट सलाद और क्या है?
સબ્જી.
सब्जी। सब्जी से नहीं से बटाका।
ગામડાનો દેશી ગુવાર.
क्या?
જો જો મસ્ત સબ્જી છે.
ઓ વાવ, મસ્ત સબ્જી. દૂધ.
અને દૂધ નો કહેવાય, આને કહેવાય તાજા.
ક્યાં? અમૂલ ગોલ્ડ તાજા. તો બહુ સાચો ગતું ને બહુ બધું જમાડ.
એટલે એસી કિલો વજન.
હે?
એટલે એસી કિલો વજન થઈ ગયો.
કોણ એનો એસી કિલો હશે?
તો
પેટે નથી થાતા, માપ એને કઈ ખાતું દાડે ઝાડો થાતો હશો. લગન પછી બહુ ઝાડો થયો કા? બહુ સારું બનાવતી લાગે તો ખાવાનું.
હમણાં આવશે, ટ્રાફિક હતી, આવતા જ હશે.
હમણાં જીજા આવેગા આવેગા. ગાઈઝ, આપણે જવાનું છે ઘરે. ગાઈઝ, મારે જવાનું છે ઘરે મારા, કારણ કે નવરાત્રીમાં ગરબાને આપણે ઘરે જઈને કયા ચોલી પહેરો નથી તો ડિસાઈડ કરવાનું છે. કાંઈ લાવી નથી, કાંઈ નહીં. હજી હેર સ્ટ્રેટ કરવાનો છે, પણ હજુ તો નવ વાગ્યા તો કુંજના ઘરે છો. ક્યારે હું ઘરે જઈશ અને ક્યારે હું રેડી થઈશ?
ગત્તુ આવે એટલે ખાના પી કે હોકે ઘર પે જાને કા.
મારે આવું છે.
તારે આવું છે?
પણ કેમ આવું?
તારે આવું છે?
પણ કેમ આવું?
કેમ? તૈયાર થઈ જા.
હલવાઈ જાઓ.
પછી કાલ સવારે, કાલ સાંજે ગતો લેતા આવશે. કાલ આખો દી રહેવું. ભાખરી બનાવી છે કુંજલ દીદીએ, ભાખરી.
મસ્ત ગરમા ગરમ છે. ગતો આવે ને તો સારું,
ગધો આવે જ છે.
ને તો ઉસલાડ ખાઈ જાય.
રેવા દે ગધા હાટું કઈક.
મને કાજુ બહુ
બહુ મોડું એને તો. કેમ હજી નો આવ્યો? શું કરે? ક્યાંક ઊભો ઊભો રહી જતો હોય ભાઈબંધો પાસે. લે ને સ્ટેશન.
હલવાઈ જાય.
હા, એમ હલાય છે. હા, બરાબર છે વાત. નકર અત્યારે મારા ગમે નાથી હું ઠેઠ વરાછાથી અડધી કલાકમાં એ ઠેઠ રહે, અડધી કલાક દસ પંદર મિનિટ થઈને તો હું એવું બોલ. આને એક કલાક થઈ, આઠ વાગ્યા તો હજી પહોંચ્યો નથી. ગાઈસ, ગત્તુ આ ગયા હે.
તો આટલી બધી કેમ વાર લાગે?
હે, ઓલા ઘેરે જો પાછો.
કેમ ન્યા?
તે શું કીધું? અમે અહીંયા સેમ નો કીધું.
તો ત્યાંથી ફોન જ્યાં ફોન આવ્યો તમારો. બાર પગથિયે પણ ફોન આવ્યો.
એક ગેલો ને ખુલતો હેથી.
તું લાઈવ કરીને બે.
ગેંડા કેટલી વાર લાગે તારે આવતા?
હાલે ખાવા બેસ.